સુરત રેલવે સ્ટેશન ખાતે કોંગ્રેસના અગ્રણી તેમજ કાર્યકર્તાઓ દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું. કેરળમાં સોફ્ટવેર એન્જિનિયરના આપઘાત મામલે કોંગ્રેસ પાર્ટી દ્વારા સુરતમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી આરએસએસ તેમજ સરકાર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. કેરળમાં સોફ્ટવેર એન્જિનિયરના આપઘાત મામલાને લઈને કોંગ્રેસ પાર્ટીના અગ્રણીઓ અને કાર્યકર્તાઓએ સુરત રેલવે સ્ટેશન પાસે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. આ પ્રદર્શન દરમિયાન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના અને કેન્દ્ર સરકાર સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસ કાર્યકરોએ સરકારની નીતિઓ અને આરએસએસ પર ગંભીર આક્ષેપો કર્યા. તેમણે દાવો કર્યો કે દેશમાં લોકશાહી વિરોધી વાતાવરણ સર્જાયું છે અને યુવાઓને નિરાશામાં ધકેલવામાં આવી રહ્યા છે. પોલીસના અધિકારીએ જણાવ્યું હતું કે આ પ્રદર્શન કાયદા વિરુદ્ધ હતું અને જાહેર સુરક્ષા માટે ખતરો ઊભો કરી શકતું હતું. પ્રદર્શન દરમિયાન થયેલી તોફાની વર્તણૂકને કારણે પોલીસે હસ્તક્ષેપ કર્યો અને અનેક કોંગ્રેસ નેતાઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરી. હાલમાં અટકાયત કરાયેલા વ્યક્તિઓની ઓળખ અને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પ્રક્રિયા હેઠળ છે અને આ ઘટનાને કારણે સ્ટેશન પર થોડા સમય માટે અસુવિધા ઊભી થઈ હતી, પરંતુ હવે પરિસ્થિતિ નિયંત્રણમાં છે.
કેરળની અંદર 4 વર્ષના બાળકનું 19 વર્ષનો જો ત્યાં સુધી બળાત્કાર કરવામાં આવ્યો છે. આરએસએસ શાખાઓની અંદર આવો બળાત્કારના કેસ રોજ રોજ બનતા જ હોય છે. આરએસએસ પર પ્રતિબંધની અમે માંગ કરીએ છીએ.
કેરળની અંદર એક એન્જિનિયર અને આરએસએસના કાર્યકર્તાનું વર્ષો સુધી આરએસએસના કાર્યકર્તાઓ દ્વારા શોષણ કરવામાં આવ્યું. આ શોષણથી કંટાળીને એ એન્જિનિયર અને પ્રોફેસર જે છોકરો હતો શુભેન્દુ, એણે આત્મહત્યા કરી નાખી. એના વિરુદ્ધમાં આખા દેશની અંદર યુવક કોંગ્રેસ દ્વારા બપોરે 12 કલાકે એક વિરોધ પ્રદર્શન રાખવામાં આવેલું હતું અને આરએસએસનો વિરોધમાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેના ભાગરૂપે આજે સુરત યુથ કોંગ્રેસ દ્વારા સુરત શહેર સ્ટેશન પાસે સરદાર પ્રતિમા પાસે આરએસએસના વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.